માતાજી મિત્રો, આ વિડીયોમાં જે વાગડિયા બળદ છે તે રમેશભાઈ આંબલિયાના છે અને તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના હંજરાપર ગામેથી છે અને તેઓ વાગડિયા બળદના ખૂબ જ શોખીન છે. આવા મસ્ત સુંદર વીડિયો બનાવીને તમે પણ મોકલી શકો છો. અમે બધા મિત્રોના વીડિયો ફ્રીમાં રાખીએ છીએ, તમારો વીડિયો પણ રાખવામાં આવશે. ઓકે મિત્રો, જય માતાજી.